ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધા. અદબ. ચલો, આજે શું કરવાનું છે તમારે? હું તમને કલર આપીશ. શું આપીશ? કલર. તો તમારે ફૂંક મારી અને ચિત્ર બનાવવાનું છે, બરાબર ને? જ્યાં સુધી કલર સુકાય ના ત્યાં સુધી તમારે ફૂંક મારતી રહેવાની, તો સરસ મજાની ડિઝાઇન તૈયાર થશે. ચલો, પહેલાં હું આપણે એક એકને પહેલાં શીખવાડું. હા ને, જો હમણાં અમારા છે આ ઐશ્વર્યાબેન. જો ઐશ્વર્યાબેનને કલર આપો. ઐશ્વર્યાબેન, તમારે શું કરવાનું? ખાલી ફૂંક જ મારવાનું. શું મારવાનું? ફૂંક. નહીં આવડે તો હું શીખવાડીશ, બરાબર? મારો, ચાલો, ગોળ ગોળ ફેરવતું જાવ, કાગળને આમ ફેરવતા જાઓ અને ફૂંક મારતા જાઓ. ત્રાસી મારવાની, ત્રાસી ફૂંક માર જોરથી. ફેરવો ફેરવો, જોરથી માર. સરસ, વાહ ભાઈ વાહ. હા, એમ મારો મારો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર, શાબાશ. જો, પાન જેવું મસ્ત બનાવ્યું છે ને. આપણા બગીચામાં એક પાન છે ને આવું. જો, હવે બી મસ્ત ડિઝાઇન પડી. મારો, સુકાઈ ના ત્યાં સુધી ફૂંક મારતું રહેવાનું. અરે વાહ, મારી ઢીંગલી મસ્ત બનાવી, જોરદાર. અહીંયા છે હજી, અહીંયા છે હજી. આમ ફૂંક માર, આ બાજુ આમ કાગળ રાખીને માર માર હવે. સરસ. ચલો, હવે આવશે આદિત્યભાઈ. ચલો, એક એકને શીખવાડું, પછી તમારી ચોપડીમાં જાતે બનાવવાની છે. ફૂંક મારી અને ચિત્ર જાતે બનાવવાનું, બરાબર? પહેલાં હું તમને શીખવાડી દઉં છું. આ બાજુ આવી જા બેટા, તું આ બાજુ આવી જા. હા બેન, દીકરીને મસ્ત આવડી ગયો. હવે ચોપડી લઈ તમારે શું કરવાનું? ચોપડી લઈ અને પછી તમારે આવી રીતે ચિત્ર બનાવવાનું છે. ચલો આદિત્યભાઈ, આવડી જાય એટલે તમારી જાતે બનાવવાનું છે પછી, બરાબર? ચલો આદિત્યભાઈ, ચલો હું અહીં થોડો કલર રેડી આપું છું તમને. હા, મસ્ત બનાવજો. ચલો બનાવો. અરે વાહ, શાબાશ. જ્યાં સુધી કલર સુકાય ને ત્યાં સુધી ફૂંક મારતી રહેવાની અને કાગળને ફેરવતો રહેવાનો. આપણે એમ થાય કે અહીં કલર છે તો એને કલર ઉપર ફૂંક મારવાની. સરસ, વાહ ભાઈ વાહ, મસ્ત બનાવ્યું મારા દીકરાએ. ડિઝાઇન બનાવી. શું બનાવ્યું? સરસ, વાહ ભાઈ વાહ. સરસ, ચલો. અરે વાહ, કેટલું મસ્ત બનાવ્યું મારા દીકરા એટલે. હા, સરસ બેટા છે. હવે મારો ફૂંક, કલર હોય ત્યાં ફૂંક મારો હજુ.
<laughs> આદિત્ય, આદિત્ય, સરસ બનાવ્યા બેટા. બતાવ, ઊંચું કરીને બતાવજો હવે. અરે વાહ, સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે તો તમને આવડી ગયું ને? ચલો, હવે બધાનું કલર રેડી આપું છું. તમે ફૂંક મારવાનું શરૂ કરી દેવાનું, વાટ જોવાની નહીં કોઈની, બરાબર? હા, એમ શરૂ જ કરી દો. જ્યાં સુધી સુકાય ના ત્યાં સુધી ફૂંક મારો. અરે વાહ, સરસ, પતંગિયા જેવું બનાવી દીધું તે તો. મારો ફૂંક, હજુ છે બેટા કલર. અરે વાહ, મારો, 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 ફૂંક મારો. સરસ. પાર્થ, પુટ પુટ નહીં કરવાની, ફૂંક મારવાની. જો, અહીં આ કલર દેખાય છે ને બેટા, અહીં આગળ ફૂંક મારો. આમે જો હું મારું એમ. એમ માર, અહીંથી, અહીંથી માર, ત્રાસી. નીચે મોઢું રાખીને, હા, એમ માર જોરથી. સરસ, જો આને મસ્ત બનાવ્યું, સરસ. સરસ. હા, રિદ્ધિને તો મસ્ત બની રંગ, કલર કલર વાળું. અરે વાહ, કાચબા જેવું લાગે, પેલી માછલી જેવું લાગે છે. સરસ બેટા. હજુ કલર છે જાનુ બેટા, ફૂંક મારો. કલર દેખાય ને લીલું લીલું ઘાટું ઘાટું તઈ, હા, તઈ મારો. સરસ. હા, મને મસ્ત બનાવી દીપકે તો. ચલો, થઈ ગયું? બતાવો છો બધા મને ઊંચું કરીને, કાગળ ઊંચું કરીને બતાવો. રિદ્ધિ, એ કલર હજુ, રિદ્ધિ ફૂંક માર બેટા, હજુ ફૂંક માર. સરસ. બતાવો જોઈ. સરસ, મસ્ત દેખાય. હા રિદ્ધિ, જોરદાર, સરસ. ચલો, નીચે મૂકી દો હવે. હવે તમારી ચોપડીમાં, હવે આવડી ગયું ને બધાને? હવે તમારી ચોપડીમાં તમારે આવી રીતે ફૂંક મારી અને ચિત્ર બનાવવાનું છે. સરસ. ચાલો, બધા પોતપોતાના માટે ક્લેપ કરો. મજા આવી ગઈ ને? મજા આવી કે ના આવી?